પૂરી છે ક્યાં રોટલા બનાવે છે હવે ક્યારે?
હું હમણાં રોટલા ચડી જાય એટલે નાઈ ધોઈને ખાવાનું છે.
અમારા બા હવે ક્યારે ચણા ભળે છે. તો જો ભાઈ, અમારા પપ્પાએ છે રાઈનું તેલ ને ડુંગળીમાં નાખી દીધું છે વ્હાઈટ કરી. ના ખબર આમ પ્રયોગ કર્યો કે?
તાર રોયલથી બનાવે છે તે.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે તો હાથ થઈ ગઈ છે, 7:30 થઈ ગયા અત્યારે. અમારી ભૂરી છે અત્યારે રોટલા બનાવે છે હવે અત્યારે. અમારા બા છે અત્યારે ચણા ભળે છે. તો આપણે તો કાંઈ મિત્રો 3 દિવસથી રોટલાનું કંઈ ખાતા નથી, કેસડીનું દૂધ જ ખાઈએ. એમ કે પેટો સડ્યો હતો એટલે કાંઈ મીઠો ના દુખાવો જેવો તો સારો થઈ ગયો છે અત્યારે, પણ કાંઈ ખવાતું નથી રોટલીને એવું. અમારી ભૂરી તો રોજ ખીચડી બનાવીને ખવડાવે. ક્યાં
બીજું ક્યાં ખાય ખાવું તમારે?
હે બીજું શું ખાવું? રોજ ખીચડી હાલે. તો અત્યારે આવી દિવ્યા હતી દાડીએ તેલ પારવા ગયેલી હતી, તો એ આવીને અત્યારે રોટલા બનાવે. અમારા બા છે અત્યારે દાળ ભળે છે. તો આપણે જઈએ અમારા બા પાસે. તો શું કહેવા માગે છો તું?
હું હમણાં રોટલા ચડી જાય એટલે નાઈ ધોઈને ખાવાનું છે.
અમારા બા તગારું લઈને બેસી ગયા છે. તો શું હાલે બા?
કાંઈ નહીં હાલ, કાંઈ નહીં હાલ.
હે કેમ હું છું કેમ?
તો લાગી જશે. અને જાવું બા વાઢવા.
હમ.
અમારા બા તો અત્યારે ચણા ભળે છે કહેતા ના. શું હાલે બા તો? હે બા, હું ઓમ શાંતિ.
ઓમ શાંતિ હાવ. હા હાવ.
હા હાલે. શું વાત છે? હું ભળું કે કેમ ભળવાઈ ગયો ને?
હમ હમ.
ભળવાઈ ગયો, લાવ હું ભળું, લાવ.
થોડી ના નાખ, આપણે ઘેરે.
હા હાલો, તો હું મદદ કરાવું. રહ્યો અમારા બા, હું મદદ કરાવું છું એને ભળવામાં. અમારા બા કંઈ કહેતા ના, હું પકડું ના પાડે છે અમારા બા. બા કેમ ભળવા ન દેતા મને? હે બા, ભળવા કેમ ના દેતા? એ
કાંઈ ના કામ કરું.
અમારા બાના બધા સડી ગઈ ને. તગારું અડધું ભર્યું છે પણ ભળવા ન દેતા, એટલું એને ભર્યું છે. તો દેશી સ્ટાઇલમાં. તો બા પેલાના જમાનામાં આમ જ હતા ને,
હમ.
આમ હરખું જ બોલાય કે અવાજ ના આવતો બરોબર? હે
પેલા જમાનાનું હું નથી.
તો
ન્યાય પણ કરું મારે.
પેલા જમાના નથી એમને તો શું વાત છે.
તો અમારા ભાઈ ત્યાં શેણા ભરડે છે. તો મિત્રો જમીન કરીને જોવો નવરા ખ્યા છે.
હું કહેતો તમે અત્યારે મને બગલો થઈ ગયો, બહાર પડાવી તો તમારે આવવા જવા હાથ તમારે ક્યાંય માગવા નહીં આવવાનું.
તો અમારા બપ્પા અલંગથી લાવ્યા છે આમ બકાલું બધું. તો કોથમરીને ખાલી એક જ જોડી લાવ્યા. આ છે ટમેટા. તો આ આખો કોથળો ભરીને લાવ્યા છે.
તો ક્યાં કહેતો હતો તમારે ત્રણ ચાર રગડવાની વાડીના,
આ ભીણા આમ જો કેટલા વટાણા એટલા મેં ખોલ્યા, તમે વટાણા તમે જો કેટલા વટાણા નીકળે.
તમારે ત્રણ ચાર આવવાનું નહીં એમ.
આમાં કાંઈ ને ખાલી ખોખું જ છે. આમ જો બધા ખાલી વટાણા છે, એકેમાં દાણો નીકળે નહીં. અમુક અમુક છે, તો આમાંય દાણો ભરેલો દાણા વાળો તો એક નથી. આ એટલા ફોફા પડી ગયા છે, અડધા ફોફા મેં આમાં જબલામ નાખ્યા, એટલા નીકળ્યા ખાલી.
હે ઘણા કલાક ધારોમાં હે મારે બગલા છે ધારો માથે
તો અમારે ભૂરી ત્યાં આવી છે અત્યારે ખોલાવા. હું કહેશો?
હું તમારા સામું જઈને બેઠી તો એમ ફોલો ને આજ વગા ગામમાં આવ્યા.
હા, તો હું ખોલું ને એ હમું બેઠી છે, વિડીયો બનાવે છે,
તારે ઉપાડ કેટલો હતો કે શેઠ આ પૈસા આપો અને કા મને રાજી ખુશી છૂટો કરો.
એને કઈ ટાઈમ છે નહીં. તો હું આપણે બી રાતે રાતે મહેનત તો કરવી જ પડશે. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે.
તો લીંબો છે શેઠ વાડીએ તે હું 8,000 કાપી દે.
તો હાલો બધા હવે વટાણા ખોલવા.
પછી નવ ખાલી 9 આમાં તો વગાડની પાસે ઉપાડ 3 લાખ નો ઉપાડ છે.
હું કઈ કામકાજ કરતો નતો એટલે અમારા બા થોડા ખીજા નેવરા નેવરા બેઠા બેઠા આ તો કરવું જ નહીં, ખાવા જવો એટલે તો બેઠા છીએ એમ.
મારે 3 લાખ કયો એમ શેઠ ને કે
કાંઈ નહીં, વટાણા ખોલીએ, ખાવું છે એટલા ખોલશે.
મકાન વાળા કે
મારા ટકનું થઈ ગયું છે, તો અમારે ભૂરીને ખાવું છે પછી ફોલશે.
કેટલા દો હતા 3 લાખ. આ મને રાજી ખુશી છૂટો કરી ગયો 9 પૈસા આપો.
મેં તો મારા ભાઈને અત્યારે ફોલ નાખ્યા છે.
તમે રોજ તમારે દેતો
તારે ખાવા જશે કે નહીં?
જોવો જ તે ને,
બિયારણ પગાર તમારે કહેતા હોય
હા, તો તું તારા ભાઈના ફોલ નાખજો તો.
દાડીએ જવાનો ફોલો જ તે ને,
8,000નો ખર્ચો શું મારે છે,
હા, દાડીએ ને કાલથી મારે અલગ ભેગીનું થઈ જવું રહેવું જ નહીં.
12-13 હજારનો મહિને ખર્ચો થઈ ગયા વાપરો ઘટે
હારવાર કરાવવું પડે ને.
કામે જઈએ બરોબર છે, ઘરે બેઠા બેઠા હક ના લેવું
ક્યાં જવાનું એક.
તો શું કરવું? તો મિત્રો અમારે ભૂરી છે જો અત્યારે વટાણા ફોલે છે.
અને આ દવા લીધી કે બે દી પી દો, ખ્યાલ આવે કે પછી રિપોર્ટ કરાવી દો.
જો આમ ક્યારે આમ વટાણા જોઈને તો લાગે કે આમ 5-7 કિલો આવી ગયા એવું. તો કેમ નીકળે છે?
ન હોય પછી ના એમાં આપણે ના સુરતમાં વાઈફ છે ને સુવિધા છે એમાં આપણે બધી
વટાણા ધારા નીકળે, અમુકમાં અમુકમાં હાથ નીકળે.
વટાણા કેવા લાગ્યા?
વટાણા મસ્ત ના છે, લીલા સમ.
હા,
પછી આયા કરે ડોક્ટર.
ના, એ ડોક્ટર
હા, આયા ઓલું
બધા ભરતીવાળા આવ્યા કે
નહીં, અમુક ખાલી છે ને અમુક
કરાવી ભાવનગર
મોટા કેટલા મોટા
બે દી જો ફેર પડે તો, જો ફેર પડે ને તો
દાણા.
કેટલામાં આવ્યા?
ઓલું કરી નાખું એમાં.
ખબર નહીં, બપ્પા લાવ્યા.
હા, અમે ભૂરી ફોલે છે, કેમ લાગે, ફોલાઈ રહી છે કે?
20 રૂપિયાના વટાણા લાવ્યા છે. આવ્યા છે તો ઘણા, પણ અડધા ખાલી છે ને અડધા ભર્યા છે ને એવા છે.
તો તું તાણીને કેમ ન બોલતી કેતા?
થાકી ગઈ.
થઈ ગઈ? હું થયું? કેમ
વટાણા ફોલવા પડે છે.
વટાણા ફોલવા પડે, થઈ ગઈ? ઢેગલો ફોલો, ઢેગલો સમજો. વટાણા દવા મિત્રો એટલા એટલા જ વટાણા નીકળ્યા ખાલી. દિવ્યાએ ઢેગલો કરી દીધો, અડધો ઢેગલો મેં કરી દીધો વટાણાનો.
તમારે શાક કેનું કરવાનું છે?
અમારે ગાવડા ખાશે, વાંધો નહીં. દવા ક્યારે તો આ બધા વટાણા.
અમુક ખાલી ખાલી હોય વીણી લે ને. ખાલી ખાલી.
ખાલી વીણી લો એમ. એક શાકના થઈ ગયા તો ખાલી ફોલ દેવી દઉં.
ના ના, ખાલી ખાલી બધા વીણી લે ખોટા.
અરે ખાલી ખાલી નો વીણી. તો આમાં તો કોથમરી છે, આમાં ટમેટા છે, તો આમાં બામ હતો, કેમ કે આમ ગાલ પડી ગયો હતો એટલે અહીં તો દિવ્ય છે અત્યારે ચોપડી દીધું છે. તો અહીંયા અત્યારે દુખાવો ઉપડી રહે છે, તો રોટલો ને રોટલો ને એવું કંઈ ખવાતું નથી, એ ખીચડી દૂધ ને એવું બધું ખાવશું. તો જો અમારે અહીંયા દોરો કરી દીધો એટલે તરીકે આમ ફેર પડી ગયો છે, મને રાતે તકલીફ ના પડી.
આવતા છે ને
જો મિત્રો, અમારા પપ્પા છે કંઈક પ્રયોગ કરે છે ડુંગળીનો અત્યારે. શું કરો છો પપ્પા?
મસર પકડવાનું,
હે,
આનું તેલ રેડવા.
મસર પકડવાનું.
મચ્છર ભગાડવાનું કરો? કેવી રીતે, કેવી રીતે ભાગશે?
વાઈટ.
એટલે આમાં શું કરવાનું?
મોઢું મેળો નજીક રાખો.
હે,
પોરી એક તમારો.
હવે પપ્પા કંઈક ડુંગળીનું ઓલું કરે છે કે મચ્છર ભગાડવાનું કરે છે કંઈક. જોવો આમાં શું કરવાનું? વાઈટ કરવાની એટલે વહી જાય એમ.
વાઈટ કરવાની.
આમાં પપ્પા કંઈક નવો પ્રયોગ લઈને આવ્યા છે અત્યારે. જોવો તમે શું કહો છો, મસરા વૈયા જાય કે?
મને ખબર હો.
હે, ના ખબર? આમ પ્રયોગ કર્યો કે
તારી જોયંતી બનાવે છે પ્રયોગ
શેમાં જોયું?
ફોનમાં.
મોબાઈલમાં
ફોનમાં જોયું.
સરસનું તેલ હતું કે રાઈનું?
રાઈટ, સરસો તેલ.
તો રાઈનું તેલ હતું, પણ રાઈનું તેલ તો છે નહીં અહીંયા. લવિંગનું પીડ્યો પપ્પા મારી પાસે. હા, જો આમ અત્યારે એટલે આમ
આ પાણી થઈ ગયું હતું એલા.
મારે પીવાનું છે, તો આમાં ડુંગળી સુધારી નાખી છે. વ્હાઈટ કરશે હવે, વ્હાઈટ લેતા આવો ને.
વાઈટ લેતા. હા, એક વાઈટ લેતા કોરે.
અમારે બા જો કડવાટ મારી હાટું કરી, એ બા મારી હાટું ગાળી નાખો.
કોરી વાટ જ નહીં.
તો કડવા લીમડાનું પાણી બનાવ્યું હતું, તો ગરમ કરીને પીવાનું બાકી છે હજી, એવું છે.
આ વાટ નો આવે.
તો જો ભાઈ, અમારા પપ્પાએ છે રાઈનું તેલ ને ડુંગળીમાં નાખી દીધું છે વ્હાઈટ કરી.
આગળ એક મસરું નહીં રે.
હા,
જોઈએ હમણાં મચ્છર ઊભું રહે કે ના ઊભું રહે તો એમ
બાકડા. હા, તેલ તો એ ગયું.
વહી ગયું ને તેલ તો વહી જાય ને. અમારા બાની તો અહીંયા વટાણા ખોલે છે, આપણે બાકી દઈએ અમારા પપ્પાને. શું હાલે બા, તો વટાણા મસ્ત થઈ ગયા છે ને? હે, અમારા પપ્પાએ તો પ્રોજેક્ટ કર્યો છે, તો તમારે કરો પપ્પા, મચ્છર તો બહુ છે.
નહીં, વાઈટ થઈ ગઈ છે. ત્યાં મકોડો હેલો જાય છે, આપણે જોઈએ મકોડો ભાગે કે નહીં. તો રાઈનું તેલ લીધું, તેલ તો સૂહી જાય છે ડુંગળી જ તે નહીં. કેમ લાગે, સક્સેસ જાય છે કે? હે, સક્સેસ જાય છે કે?
માતા.
પ્રયોગ બરોબર થાય છે કે?
મકોડા ખાઈ ગયા.
મકોડા ક્યાં ભાઈ ગયા ને?
મને એસો પડી ગયો, મસ્તર મરી ગયો દેખાડું તો દેખાડતો.
આ તે મકોડા બગાડવા બનાવ્યું કે મચ્છર બગાડવા? અમારા પપ્પા બોલતા બંધ થઈ ગયા તો.
મસર પાક છે આખરી. બહાર બહાર જાય કે ન જતું જોવું.
અમારા પપ્પા ફરી તેલ નાખે છે.
કાંસા ઉતારી લીધેલા છે, ખેડા બેડાનો હોય કાઢ નાખે, બધું ઓહળ કરી લીધું.
ચાલે.
મૂક્યો. તો કાંઈ નહીં મિત્રો, હવે તો વિડીયો એડિટિંગ કરવા છે, તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.